રમતાજી ભમતાજી 25 રૂપિયાની ચોરીનો કેસ. 25 રૂપિયાની ચોરીનો કેસ.
ભાઈ ભાઈ, એ ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા. ટો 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 ટો. એ કાયડો થઈને હવે એવું ના કહેવાય. હવે છે ને આપણે જેવું ગીત ગવાય ખબર હે? ખેલૈયા રે કુંવર, ખમા ખમા તમને ખેલૈયા રે. ગાતું ગાતું બહાર જવા દે એટલે છે ને કોઈ પાડી જાય ને તો ડાયરેક્ટ એમ કે આ હા તો ભગત છે. એટલે છે ને આપણે ભજનામ લઈ જાય અને કોક 5-25 રૂપિયા હાલી વાળી દે આજે પેલા ફટાફટ વાળી કચરો બહાર કરી દઉં. આ કચરો કેટલો બધો થઈ ગયો છે મારે તો. હવે મારે છે ને કચરો વાળી દઉં અને પછી પોણી મેલ દઉં. મસ્ત પોણી એટલે હે ને ઊનું ઊનું શિયાળામાં નાવું સારું રે. તેલ નહીં માથામાં નાખવાનું, કોક કરવું પડશે. બાજી કોણ હાલા આપણે તો. કે ડોશી તમને રોજ રોજ યાદ અમે કરીએ, તમને ખબર છે કે નહીં? એવું ના કહેવાય. હવે કોક ન્યા છે ને તો છૂટું ચંપલ તોડશે. મેલ દે આજે ફટાફટ યાત્રા મેલ દે આજે. તબ બધા પાણી ઉકળી જાય ને એટલે એક મશીન ઉપર જવું છે, કોઈ કહેવું નહીં હાલ. અલ્યા તારી હું વળી યાત્રા મેલી રાખ્યા અને પેટી તો છે જ નહીં. હવે શું કર્યું હળગાવું મારે છે ને એના માટે. હા, મારા પાડોશી ઘરે જવું પડે એટલે બધું થઈ જાય. હવે છે ને એ ઘરે હોય કે ના હોય મારે એના ઘરે પહોંચી જ જવાનું હોય છે. મેચીન મને કીધેલું છે કે ભાઈબંધ જો હું ઘરે હોય કે ના હોય તારે આવી જ જવાનું હોય છે. મેચીન તારે ખાલી જરૂર પડે ને એટલે બોલવાનું નહીં, આવી જ જવાનું. હું પહોંચી જાઉં. પણ એક વાત કહું, ઊંડના શિયાળામાં તો ભાઈ ભાઈ કોઈ ઠંડી છે, કોઈ ઠંડી છે. એટલે છે ને હવે ઠંડી જતી રહી. રમતાય કાઢ દે આ બધું, નકર હે કૂતરા મોં પડશે. મિલતા હું ઘરમાં.
દીન દિન દીન દિન દીન દિન દીન દિન, મારા પૈબન જોડે જઉં છું પતરું લઈને. રે દીન દિન દીન દિન રમતાય.
એ આયો આયો.
અલ્યા તારી આયો મારો તીસમાર ખા આયો. હા તું કહું, અરે ચાણી આવે ને તાર મારું લે કોક ને કોક લેતા આવે.
25 લાયા.
આ હાર્યું લાયો તો પમદાર હાર્યું લાયો તો, અને કાલ હાર્યું લાયો તો, આજ હાર્યું લાયો.
હા, આ દહીં લાયા.
એટલે આપણે હા
આ તમે લાયા ખબર હે? તમારે કણ આડું કરાય યાર, કૂતરા જેટલા જઈ કર્મો.
ખરેખર પણ તું મારા વિશે આટલું વિચારે ને, મારે થોડું ઘણું તો વિચારવું પડે એમ નહીં.
હા હા હા,
એટલે છે ને હું પેટી લેવા આવતો તમારા ઘેર.
ચા
આપણા ઘેર તને ખબર તો છે જેટલું મંદુ ચાલે છે,
સાચી વાત છે. મંદિર તો બહુ ચાલે.
એટલે પેટી આપણા ઘેર હશે.
પેટી તો હવે લગભગ તો જોવી પડશે.
હા જોઈ નહીં પડે.
હા, જોવી પડશે.
હવે હું શું કહું છું ખબર, આપણે કોક એવું કરવું પડશે કે આપણાને આમ આખું ગોમ આપણા ચીડે તોણા એવું કરવું પડશે આપણે.
હા, સાચી વાત છે. હું એ જ તમને ક્યાં કરતો તો યાર.
એવું હે?
હા, આ પછી તો તમને ખબર જ હશે, હું બધું ઉઠાવું છું.
અને આ ચોથી લાયા? અરે વાહ, વાત સાચી છે.
અમે શું ખબર હે?
હા
વસ્તુ પાડી નહીં, પમતે ઉઠાવી નહીં.
હા, એટલે મારે છે ને હવે તમને એવું વસ્તુ બતાવવું પડશે, ચબ્બ લઈને ઉપાડી લો તમે.
હા, એવું? હા, તો એ તો વસ્તુ પેલા પડશે આપણે.
હોવા, હું દાડે જાઉં પેટ્રોલિંગમાં અને તમારે રાતે જઈને રહ્યું ઉઠાઈ લેવાનું.
હા, રાતે શું જવું પડે?
તાણી
દાળ જ ઉઠાવવાનું આપણે તો.
એમ તો બિયાતા નહીં.
હા, પાછળ જગા મેળવાનું કહો.
આપણે આટલા લગાડજો આટલા.
અત્યારે હાલ પકડો,
હોવા
આમાં પકડો.
ભાઈ તમે લાયા પણ કેવું ખબર હે, થોડુંક જૂનામ લાયા.
હા, એટલે આવું તો તારે બજારમાં ના જવાય, ના જવાય, ના જવાય.
કેમ કાઠું પડે નહીં કોઈ?
કાઠું કા પૂરેપૂરું બૈરા તૂટી જાય.
હા એ તો મો હંગાત નતો ને કે આખી પત્રની કંપનીઓ લાવતો રે હું તો.
હવ, તમારી વાતો થઈ. બૂટ પહેરલો, બૂટ પહેરો, તમારે પહેરો.
આ બૂટ નહીં પડ્યા પડે 5 વર્ષ જૂના.
હા, પેલો પછી આવા લાયા બૂટ દોરડાવાળા મોટા મોટા.
ફોન પકડ્યો, કોઈ ફેંકતા નહીં.
ફોન ચકી ઉઠાવા લાગે, ફોન ચકી ઉઠાયો.
હા અરે હું મેળામાં ગયો તો મેળામાં.
હા હા, મને ખબર પડી જઈ, ખબર પડી જાય મને.
હા છોકરો લઈને જતો હતો ને તે છોકરાને બરફ આલીને ફોન લઈ લીધો.
હા, બરાબર છે, એવું જ કરાય તારી. હલો,
બૂટ તો પહેરવા દો, વાત કરો છો તે ડાયરેક્ટ હાડો હાડો જો નહીં આપું.
ના જા, આપણે બે જા, આપણે બે જા.
હા
હા,
હારું ઉભા રહો, બૂટ પહેરવા દો.
હેડો હવે
ઉભા રહો, ઉભા રહો, બૂટ પહેરવા દો કે ઓના પર એક ગીત ગાઈ નાખો.
ગઈ નાખો.
એ રમતા હેડ ભમતા હેડ ચોરી કરવા રે. બસ બસ, પબ્લિક પાડી જાય ને પબ્લિક તો ખબર પડી જાય, ડાયરેક્ટ ચોરી કરવા જાય ને સીધા જેલમાં જાય.
તાંચો પાવડો. હા હા, હેલો, આપણો બહુ ડાન્સ ના હારો.
અને આપણે છે ને ગામમાં કોઈ આપણે કોઈ હારાય નહીં ગણતું.
સાચી વાત છે.
એટલે
આપણે કોમ જેવા કરાયાના.
સાચી વાત, એકલી ચોરી નહીં,
હા, પણ આપણે ચોરી ના કરાત ખાઈએ છું.
એ વાત સાચી.
આજે ખોટે.
રોજી રોટી આપણી.
હા, ધંધા પે પેલું નહીં.
એ નાઈ નાઈ ન હું એ થાચો ડોશી, નાઈ નાઈ ન હું એ થાચો, મારું નાઈલું મજર આયો ના હો ડોશી, તારી મન માયા લાગી. લેબડો તો લાવ્યો છે, પણ હવે ખેતરમાં લસકો લેવા જવા દે મને.
આપણે તો કઈ જવાનું છે?
આપણે ગમે તે જઈએ, જો હું તને વાત કહું, હાલ આપણે હેડતા જાય ને, જો આપણે આ મિશીનમાં ચાલી ગયા ને તો કાલ આપણે ગાડી લઈને જઈશું ચોરી કરવા, બરોબર ને?
હા. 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 સારું. હા, ચોરી કરવા.
અલ્યા આ ઘરે તો કોઈ નહીં અને તાળું નહીં, બધું ખુલ્લું મેચિંગ ગયા છે.
હા.
અરે લ્યો, આ કાબરો છે ને કાયદેસર એને ખબર ના પડી જો કે બે વાઘ થઈને નિહાળવાના છે.
હા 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 હા. સાચી વાત, સાચી વાત.
શું કેવું?
હેલો.
એટલે છે ને તમે જો સર્ચિંગમાં હું જઉં
હા. શમા
અંદર ઘરમાં, લે ખબર જ નહીં પડતી.
આ સર્જીન એટલે શું?
આમ આમ બધે આમ જોઈ લો, કોઈ પબ્લિક ના હોય.
આ બધું ફરી વળવાનું કોઈ હોય ના.
હા, ખા હલું ના ફરી વળતા.
હા, એમ કોઈ કીધા ના યાર, ફરી વળું.
જો તમે કઈ તો હું હોય જાઉં.
સારું.
ઓહો હો હો, અમે નીકળ્યા બે ભાઈ બંધ, રસ્તામાં કાબરેનું ઘર આયું, અમે એકન ચોરી કરી.
બંધ તો હવે હેડો.
હા, કોઈ નહીં, કોઈ નહીં.
ચોરી કરાયા ને કોઈ નહીં.
હડો.
ચપ્પલ કાઢાય.
એ ચપ્પલ આમ આપણે ચોરી કરવા આયા નહીં, કોઈ ચા પીવા આયા એમના ઘેર.
તમે જો મય
મારે સેફટી બૂટ પહેરેલા, તમે જો જલ્દી અંદર.
ને જોની યાર, એવું ના હોય ચોરી કરવા આયા કોઈ નહીં હોય, કોઈ મુહૂર્ત કટાવા આયા છોકરાનું.
ઉપર પર ના મન રાખવું પડે,
હા જો, ફ્રીજમાં કોઈ ના હોય, એમાં ફ્રીજમાં શાકભાજી હોય.
પણ કોઈ ખાવાનું હોય તો
કાશી એટલે કઈ કઈ તો આ પાડા ગયા તે આગળ જો.
આ હેડો.
શું? હા,
હઈ હઈ,
પેપ્સી કરવાની મન્યારી આ તો
એ ના, કૂતરું કૂતરું
કૂતરું ના હોય યાર, મન્યારી છે. હેલો,
ના નહીં, કાપડે કદી એના ઓલે શાહ નહીં લાવતો અને આ મનાની દૂધ ચોથી મિલતો છે.
તમે હા, બંધ તો બંધ
આ બાપા, એ દૂધ તો પછી
ના. અલે આ કાપાનું છે એ 25 રૂપિયા પડે.
એ હૈયા જય માતાજી.
પહેલી મૂણી નહીં અલી લેવું.
હા નહીં, શું આ તો ભડકાવે છે, ના જો ભાઈ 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 મરી જા.
હા, આરે આપણે બીવરાતો હતા.
હા,
હે હે, મને બીવરાતું હતું નહીં.
જલ્દી હડો પણ.
વાહો ફટાફટ બાયણું. અલ્યા જલ્દી નહીં વાગો એકજો.
રસકો તો વાટીને આવ્યો છું, છોકરાને કે હવે લઈ આવશે. મને શાકભાજી લેવા જવા દે. તાતેડું હોય મેલ દેવા. હા, સાચી રહ્યો. શાકભાજી જોવા દે, શું શું પડ્યું છે? કશું નહીં શાકભાજીમાં તો. લેવા જવું પડશે. મનાડી તો જી મનાડી પૈસા લઈને આવી છું. નહીં કેવું તો આવ્યો નહીં. હા હા રે મનાડી, પૈસા કોણ લઈ ગયું? ઓહ, કોણ લઈ ગયું પૈસા? ચોરીથી લાગે છે. હવે કેસ કરવા જવું પડશે મારે. કેમ કેસ કરવા જવા દે. પહેલા કેસ કરવા તો જઉં છું, પણ પેલા કુકુ સાહેબ હશે કે નહીં હોય, પેલા ફોન કરી લેવા દે. અલે આ તારી ફોન તો જો રસકો અડધો કમર રાખ્યું ના ફોન હોય પડે તો મિલો મી આ રહ્યો. કુકુ સાહેબને ફોન કરવા દે. કુકુ સાહેબનો નંબર. હલો સાહેબ, વૈકણ છો? હારું, ઈકણ છો ને? આવું હળો, હું આવું ઈકણ. હા, ઈકણ જ છે, જવા દે મને. કમાર તો વાંચીને શું ફાયદો, ચોરી તો થઈ ગઈ. અરે કુકુ સાહેબ, કુકુ સાહેબ જોડે જવા દે મને. સાહેબ,
રમતાજી ભમતાજી 25 રૂપિયાની ચોરીનો કેસ. 25 રૂપિયાની ચોરીનો કેસ.
સાહેબ તમે પૈસા અમુક જોશો નહીં, મારા કેસ ઉપર તો ના લો. રોજ ટાઢું ટોણું થાય ને એટલે કેર આવીને ઉભા રહી. સાહેબ, મારા કેસનું કોઈ કરો ને તમે.
બિચારો એટલો બધો ગરીબ છે.
સાહેબ હા, એવો હું તો ગરીબ નહીં, મારા જોડે ફારચીરા ગાડી છે.
ફરચીડા ગાડી? મેં પહેલી વાર નામ સાંભળ્યું. આવી રીતે ગાડી
એવી એટલે સાહેબ ચાર ટાયર વાળી આવે ગાડી અને આટલી ઊંચી આવે, અને ગોમવાળા કહેતા કે 50-60 લાખની ગાડી આવે. આપણે તો કદી લેવા જતા નહીં, મેલ દઈએ આપણે માણસને લેવા.
તારી ગાય થઈ ગયો, એને ફરચીડા નહીં ફોર્ચ્યુનર કહેવાય.
A few moments later.
સાહેબ આવે છે. આ બાજુ સાહેબ બે હું.
સાહેબ આવો. બેહો. હા, હું ફોન લાવું. બેહો સાહેબ.
લે તારે આવાના 25 રૂપિયાના દૂધથી કેટલું ફરવાનું થાય છે અમારે.
એટલું ફરીને આ આપણે.
તાણ એ 500 રૂપિયાનો તો ગેસ બળી ગયો.
હવ.
લ્યો સાહેબ પાણી. કુકુ સાહેબ કેમ ના આયા?
કુકુ સાહેબ છે ને પેલા મીટિંગમાં જાય.
તે તમને મેકલે?
વાહ,
સાહેબ શું કરી મારા કેસનું?
તમારો ચોર તો જડી જાય, પણ હશે ને એમાં ચેવું થયું ખબર હે?
કોણ હતું? હા,
તમારા 25 રૂપિયા દૂધથી તો અમારા 25,000 નો ખર્ચો થયો.
કેમ 25,000નો?
શું તાણા
કેમ હું એટલે શું કર્યું તમે?
તમારા 25 રૂપિયા દૂધથી તો અમારા કુકુ સાહેબ કેટલું દોડ્યા ખબર હે?
ચલો દોડે.
ઈ હો દોડ્યા, ઈ બધું તમે જવા દો, પણ તમારો ચોર મળી જાય.
હા, કોણ હે?
અરે રે પેલા સાઈડ મર્યા.
બોલાવો.
ઓ હંતાય વગર હેડો આવી.
તમે એ તો 25 રૂપિયા તમે લીધા હતા.
25 રૂપિયા નહીં, 5 રૂપિયા લે.
એ હેડો, તમે નહીં લાખ રૂપિયા ચોરી કરી.
સાહેબ હું નતો પાહો
હું નતો રમતા ના ગણાય છે અંબા.
એ માર નહીં વાપરવું, હેડો તમે.
મોટા હમ ખાય નહીં.
સાહેબ હાર્યા હતા?
વાહ વાહ,
હા બાપા, હા જાઓ નહીં.
ઓય ઓય, તારા થાપ ચડવાનો અધિકાર નહીં હો.
ચોરી કરી, ચોરી કરી.
ઉભા રહો, ઉભા રહો.
ઓ લડશો નહીં, લડશો નહીં,
લેજે સાહેબ.
મારો મારો.
ઉભા રહો, ઉભા રહો.
લડશો નહીં.
રમતાઈ બોરો ને યાર, તમારા 25 રૂપિયા જીતાય હો.
ઓ નહીં કોઈ વધારે લીધા. અને આ તો કુકુ સાહેબ ઓ તાણી મમ્મી હાથ આવે ને કે તમારા હાથમાં તો આજે ના હોત કે કાલે ના હોત,
તમારી હાથ પેટીઓ ના આવો તમે.
કદી ના હોત.
તમે કેવા ચોર છો? મારા 25 રૂપિયા નહીં મિલે
તમે તાણી કેવા કેવા પોલી બોલી દીધી 25 રૂપિયામાં.
કે મારે પોલીસ બોલાવી પડે. શાકભાજી ના હતા, શાકભાજી ના, શાકભાજી ના હતા, લઈ હતા.
બાપા રે,
ઓ મારે શાકભાજી નહીં, હજી હું ખાતું નહીં.
એ બહુ ચોરશો નહીં, હેડો આવી હમરો.
અહીં પછી એ રોવાના દાડા નહીં યાર, તમે શું રોવો હો?
તું મને લઈને આવ્યો તો હોય કે શું કરવા લઈને આવ્યો તો? ચોરી કરવા?
પતું એ લીધું તું
એ વાત સાચી.
ભાઈ, ચાલ આપણે બે હરખા જ છે.
જેલમાં તું એકલો જાજે, હું નહીં આવું.
ના, હું નહીં જયું.
સાહેબ હાલ લઈ જાઓ બેના. અને મારે 25 રૂપિયા, 25 રૂપિયા લાય મારે.
લઈ જાઉં, લઈ જાઉં હું.
25 રૂપિયા વપરી ગયા, શાકભાજી લાવ્યો તો.
સાહેબ મારે 25 રૂપિયા.
એ તો ભરવા પડશે એના 25 ના 25,000 ભરવા પડશે. કાબરાજી શું કરું આ બેનું કોડ આવી
હા, તમે ઓન લઈ જો, જેલમાં લઈ જો.
લઈ જવા પડશે.
ઓહો લઈ જો.
લે તાણ.
અલે શું છે કાબરે, શું છે?
ના ના સાહેબ, જવા દો.
આ સાહેબ ને કેમ બોલાય?
આગેવાન બતાવી લ્યો, બતાવી લ્યો અમાર.
ઉભા રહો, ઉભા રહો, પણ છે શું?
નટુજી, મારા ઘરમાં તિજોરી હતી, તિજોરી પર પેલું ટોબડું પડી, એના ત્યાં 25 રૂપિયા હતા ને ત્યારે બે ચોરી લઈ ગયા.
હા, 25 રૂપિયાની ચોરી કરી?
ઉવે
ના હોય, ના લઈ.
આગેવાન,
લીધા છે, મારા શાકભાજી ના હતા.
હે,
આગેવાન, મારા ઘરમાં દવાખાનું હતું.
તો 25 રૂપિયા શું દવાખાનું થાય? તમે ભલા આદમી.
એ માય કાંગલી રોઈ નહીં.
અલ્યા તમ તમ કરીને નિહાળવાનું કરીને તું એ વળી.
પણ રોવાન વાળી ના કરી તું, રોવા નહીં.
હારે
હા રમતાજી, 25 રૂપિયા શું ચોરી કરી તમે?
હા, મારા ઘરમાં દવાખાનું હતું એટલે મારે આ બધું કરવું પડ્યું.
હા, તે 25 રૂપિયા તો પેલું ક્રોસિન નું પત્તું આવતું નહીં.
આ બાપા રે, એવું નહીં, એટલે આખા ના આવી એટલે આ તો અમે બધું આ કરવું પડ્યું.
હા,
કે મારા ઘરમાં કોણ એના હતા મારા ઘરમાં?
ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો,
અડવાન ને હો હવે.
સાહેબ લઈ જાઓ તમે, તાર લઈ જાઓ
ના ના
શાંતિ રાખો, ઉભા રહો, ઉભા રહો. તમારે કેટલા 25 રૂપિયા જ લીધા એના?
25 રૂપિયા મારા.
આ 25 રૂપિયા હલાઈ દેવરાવો તો.
હા તે મારે તો 25 રૂપિયા આલજો, મારે તો વાત પૂરી.
અને પછી આ સાહેબ આયા એ કેસ કરવાનું કહેતા હતા ને,
સાહેબ તો એ રીતે જોઈ લે, મારે શું લેવા દેવા?
એવું તો તમે 25 રૂપિયા લાવજો હેડજો.
હવ
મારા જોડે હવે આલ દેખી તમ કાલે વગર હેડજી, હવે નહીં હંતાડું. આલ દો.
કોઈ બે છીલો.
અલ્યા નોટ નહીં,
લે તારા મોટા જેવું કરી દે.
તારા હંગા ચોરી કરવા ના આવું હવે કદી.
લો,
લાવો
આ તમારે ના હાલવાના હોય.
મારે શાકભાજી ના છે પણ.
આ તો પણ સાહેબને હાલ્યો, સાહેબે શું કરવા બોલાયા? સાહેબને કાર્યવાહી કરવા બોલાયા ને.
એ સાહેબ 25 રૂપિયા લે.
હા તે હાલ દો સાહેબ ને.
એ તો ભાઈ જે કેસ કેટલા રૂપિયા ઉપર કર્યો હોય તો અંતાણ પછી
25 રૂપિયા હોય
હાલો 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 25.
આ જમા તો કરાવવા પડે ને સરકારમાં.
આ પણ આ થેલી, આ થેલી
લ્યો,
બોલે જ દે તું તો 25 રૂપિયા લઈ ગયો મારા.
અને શું 25 25 રૂપિયા તમે પેલું એ કરો હો?
તું તારી રૂપિયા નહીં આવવાનું.
યા યા
ગુજામ તમ ગાલો છો મારા છે 25 રૂપિયા.
એ 25,000 નહીં ખર્ચે.
તે 25,000 ખર્ચા મારા હારું લાવો 25 રૂપિયા મારા.
સાહેબ, આપણે બધું પટી ગયું, પટી
હા
અમે હેડે હો અયો
ગયું.
પટી ગયું.
હો
ના પટા 25 રૂપિયા લાવો પેલા મારા, ઉભા રહો.
બોલવા નહીં બહુ હો, બહુ નહીં બોલવા.
તમે જો, તમે જો આવી.
જો હળો,
અને આ 25 રૂપિયા તો આ ફેર તો હાલ દઉં, પણ આ 25 વાળો કેસ કદી નોંધાવતા નહીં ગણ.
હા સારું, નહીં નોતાવતી.
તમે
હોવે
સારું
25 રૂપિયા દૂધથી સરકારના માણસોને હેરાન કરો હો, આવું કરાતું છે? 25 રૂપિયા તો સમજ્યા કે ચોક પડી ગયા છે.
શાકભાજી ના હતા તે તો મેલું કોઈ.
હા, હારું હડો, તો લઈ આવો શાકભાજી તાણ હો.
સારું તમે આવ્યો હમણાં.
એ હારું હડો.
લડ આપણે દાદુ રિક્ષા.